ગુજરાતમાં વિપક્ષો સરકારને ઘેરી રહ્યા છે, ખેડૂતો રસ્તા પર છે, ધરણા પ્રદર્શન, મહાપંચાયતો ચાલી રહી છે. બીજી બાજુ દેશની સુરક્ષાને ખતરો છે, એના માથા પર ખતરો તોડાઈ રહ્યો છે. એ સંભવિત ખતરાથી લડવા માટે દેશની દરેક સુરક્ષા એજન્સી, રાજ્યની પોલીસ, બધા જ લોકો સતર્ક છે, એલર્ટ પર છે. બિહારના એક્ઝિટ પોલ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને દરેક વાતનું મૂળ છેલ્લે રાજનીતિ સુધી જાય છે. દરેક વિષયો પર કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. વાત સૌથી પહેલા દિલ્હી બ્લાસ્ટની. સામાન્ય સમજણ એવું કહેતી હતી કે માણસ ભણેલો ન હોય તો તમે એને ધર્મના નામ પર ગમે ત્યારે મૂર્ખ બનાવી શકો અને એને જિહાદ કરવા માટે ઉશ્કેરી શકો અને પછી ધર્મમાં, મઝહબમાં આવું કહ્યું છે એવું માનીને તમે એને આતંકવાદી બનાવી શકો. પણ બે હજાર એકના પાર્લામેન્ટ અટેકમાં અફઝલ ગુરુથી માંડીને અત્યારે સામે આવેલા દિલ્હી બ્લાસ્ટ સુધીની ઘટનાઓના તાર તમે જોડશો તો તમને સમજાશે કે કોઈ ડોક્ટર હોય કે કોઈ એન્જિનિયર, માત્ર ભણવાથી માણસ તર્કશીલ કે બુદ્ધિશાળી નથી બની જતા. gujarat કે દેશના અનેક ગામડાઓમાં, એટલે અયોધ્યામાં કેસ લડતા વ્યક્તિ કે જે જ્યારે કેસ હારી જાય રામ મંદિરની સામેનો, મસ્જિદ માટેનો, બાબરી મસ્જિદ માટેનો, અને એના પછી એ જેટલી નિખાલસતાથી કે શાલીનતાથી એ ભણેલા ન હોવા છતાં એ વાતનો સ્વીકાર કરે કે આ દેશનું બંધારણ સર્વોપરી હોવું જોઈએ. ગામડામાં રહેતો પણ કોઈ વ્યક્તિ તમને મળે ને એવું કહે કે નહીં, મતલબ દેશ દેશ કા દેશ કે સાથ ઈમાનદાર રહેના ચાહીએ, અને પછી તમને ખૂબ ભણેલા ગણેલા માણસો મળે મળે કે જે માત્ર ધર્મના નામ પર, જિહાદ કરવાના નામ પર અને એમના આકાઓએ એમને જે પ્રકારની પટ્ટી પઢાવી હોય એના નામ પર એ હજારો માણસોને મારવા માટે તૈયાર થઈ જાય, ત્યારે આપણને સમજાય કે સ્થિતિ કેટલી હદ સુધી વણસી છે. ધર્મ જ્યાં જ્યાં ઇન્વોલ્વ થાય છે ત્યાં ધર્મનું ધર્મનું મુખ્ય લક્ષ્ય શું છે? કોઈ પણ તમે કોઈ પણ ધર્મના વ્યક્તિને મળજો, એ કહેશે કે અમારો ધર્મ શાંતિ શીખવે છે. જો ધર્મ એ શાંતિનું પ્રતીક છે તો આખી દુનિયામાં અશાંતિનું કારણ ધર્મ, મઝહબ શું કામ છે? આ પ્રશ્નો જ્યારે પૂછાય છે ત્યારે મોટા ભાગે એના કોઈ દિવસ જવાબ નથી મળતા. એ નિરુત્તર રહી જતા પ્રશ્નો એક પછી એક ઘટનાઓના અંતે સવાલ લઈને આવે છે કે દરેક વખતે મોડસ ઓપરેન્ડી બદલાય છે, આતંકી સંસ્થાઓના નામ બદલાય છે, એની સાથે જોડાયેલા વ્યક્તિઓ બદલાય છે, પણ મૂળ વાત એ રહે છે કે જ્યાં સુધી એને બાળપણથી એની અંદર ધર્મના નામે ઘોળવામાં આવતું ઝેર એના મગજને દૂષિત કરતું, એને પોતાના દેશની વફાદારીથી અને માનવ માનસ માનવ જાત પ્રત્યેની વફાદારીથી દૂર કરતું તત્વ જ્યાં સુધી આપણે દૂર નહીં કરીએ, ધર્મની ટ્રેનિંગના નામ પર જે સંસ્થાઓ ચાલી રહી છે કે જે ધર્મ શીખવવાની વાત કરે છે, એ ધર્મના નામ પર જ્યાં સુધી ઝેર ફેલાવતા શીખવવાનું ચાલુ રાખશે ત્યાં સુધી આ ગતિવિધિઓને કોઈ નહીં રોકી શકે. સરકાર પોતાની જવાબદારીઓમાંથી છટકી શકે એમ નથી. બાર માણસોના મૃત્યુ થાય, વીસ જેટલા લોકો ઘાયલ થયા હોય, આ દેશનો કોઈ પણ સામાન્ય માણસ એ રસ્તા પર, એટલે લાલ કિલ્લાની બહાર જે માણસો રસ્તા પર ફેરિયાઓ હતા કે શોપિંગ કરી રહ્યા હતા કે ફરવા ગયેલા લોકો હતા, એમના પરિવારો આક્રંદ સાથે એમના સ્વજનનો મૃતદેહ શોધતા હતા. એ ચીંથરા ઉડીને કેટલાય મીટર ને કેટલાય ફૂટ દૂર પડ્યા હતા.
શોધી નથી શકાયું કે કયા વ્યક્તિઓ છે કે જેમના મૃત્યુ થયા છે. હજી ઓળખ ન થઈ શકે એટલી હદ સુધી મૃતદેહ સાવ ક્ષતવિક્ષત હાલતમાં આપણે જોઈએ અને પછી આપણે દરેક વખતે હવે આમના આરોપીઓને શોધીને એમની સામે કાર્યવાહી કરીશું તો સરકાર પોતાની જવાબદેહીમાંથી છૂટી નથી શકવાની. ઉરી, પુલવામા, પહેલગામ કે પછી દિલ્હી, એક પછી એક થયેલા બ્લાસ્ટ એ સુરક્ષાની કમી દર્શાવે છે. પણ એનાથી મહત્વની વાત એ છે કે દિલ્હીની બ્લાસ્ટની ઘટનાને માત્ર દિલ્હી સાથે જોડીને જોઈ શકાય એમ નથી. એનઆઈએ તપાસ સોંપી દેવામાં આવી છે. દિલ્હી પોલીસે પોતાનો પ્રાથમિક રિપોર્ટ સોંપી દીધો છે. આતંકવાદીઓના ઘર સુધી પોલીસ જ્યારે તપાસ કરતા પહોંચે છે તો જમ્મુ કાશ્મીરમાં ડોક્ટર ઉમરના પરિવાર સુધી પહોંચે કે પછી ઉત્તર પ્રદેશના કાનપુરમાં ડોક્ટર શાહીન સુધી પહોંચે, તો એમની આસપાસના લોકો અચંબામાં પડી જાય છે કે એક વ્યક્તિ કે જે અમારી આસપાસ હતું, જે બહુ જ સરસ રીતે મેડિકલ ભણાવતું હતું અને આટલું સરસ માણસ જેને આમ અમે એ રીતે જોતા હતા કે ભલે આખી જિંદગી ગરીબાઈમાં ગઈ પણ આ વ્યક્તિ છે એ પરિવાર માટે આશાનું કિરણ બનીને આવશે, એ માણસ આતંકી ગતિવિધિઓ સાથે સંકળાયેલું કેવી રીતે હોઈ શકે? એ આશ્ચર્ય બતાવે છે કે આપણને કલ્પના નથી હોતી એવા માણસો પણ સ્લીપર સેલની જેમ એક્ટિવ હોય છે. સમય આવે એક્ટિવ થઈ જાય છે, ત્યાં સુધી એ એકદમ શાંત અવસ્થામાં હોય છે, બહુ જ સામાન્ય, કોઈ ડૉક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ આ રીતે કામ કરી રહ્યું છે અને પછી એ લોકો અચાનક બહાર આવે છે. આખી ઘટનાની શરૂઆત નવમી નવેમ્બરની એક પત્રકાર પરિષદથી થાય છે. એ કોઈ જ ઘટનાના તાર હજુ છોડાયા નથી, અધિકારિક રીતે વાતની પુષ્ટિ નથી થઈ, પણ આ પ્રકારના સમાચારો મુખ્યધારામાં ક્યારે આવ્યા? નવમી નવેમ્બર બપોરે એક વાગે અમદાવાદમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસની ઓફિસમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. પત્રકારો પહોંચ્યા, કમાન્ડોઝ આજુબાજુ હતા, પરિસ્થિતિ સામાન્ય નહોતી અને પછી એક વ્યક્તિ જેને લાવવામાં આવ્યો, જેના વિશે વાત કરવામાં આવી, આઈજી સુનિલ જોશીએ જે પત્રકાર પરિષદ કરી એમાં હૈદરાબાદનો રહેવાસી અને આતંકી ગતિવિધિઓ સાથે સંકળાયેલ અહેમદ સૈયદ વિશે વાત કરાઈ. ડોક્ટર સૈયદ એ ચાઇના ભણવા ગયો હતો, એમબીબીએસ એમબીબીએસ કરીને આવ્યો. એના પછી એણે ક્યારેય ડોક્ટરી ના કરી, પ્રેક્ટિસ ના કરી, એણે પોતાની રેસ્ટોરન્ટ શરૂ કરી. અચાનક gujarat આવે છે. એવા આઈબીના રિપોર્ટ હોય છે કે અફઘાનિસ્તાનના અબુ નામના આતંકવાદીના સંપર્કમાં હતો. તપાસ કરવામાં આવે છે, એ કલોલથી હથિયાર લઈને આવ્યો હતો, એને પકડવામાં આવ્યો. રાઇઝિન નામના ઝેરનો ઉલ્લેખ થયો. સાયનાઇડ કરતાં પણ ખતરનાક ઝેર એ બનાવી ચૂક્યો હતો અને એનું પ્લાનિંગ હતું, એનું ષડયંત્ર હતું કે એ ઝેરનું થોડા ટીપા પણ જો તમે પાણીમાં નાખી દો તો એકસાથે હજારો માણસોને મારી શકો છો અને કોઈને ખબર પણ ન પડે કે આ કોઈ આતંકી ષડયંત્ર હતું. એના બીજા જ દિવસે હરિયાણામાંથી હજારો કિલો એ પ્રકારનું તત્વ પકડાય છે જે આઈઈડી બનાવવા માટે વપરાઈ શકે છે અને એટલે જ આ પ્રકારના એક્સપ્લોઝિવ બનાવવા માટેના તત્વ દિલ્હીના બ્લાસ્ટમાં પણ પ્રાઇમા ફેસી જ સામે આવ્યું છે કે એમોનિયમ નાઇટ્રેટનો વપરાશ કરવામાં આવ્યો. એ પ્રકારના વિસ્ફોટક બનાવવામાં આવ્યા કે પોલીસ જાતે અચંબામાં છે કે વિસ્ફોટ આટલો મોટો થયો અને છતાંય છરા નથી મળ્યા, ખાડો નથી પડ્યો, આ સ્થિતિ શું કામ નિર્માણ થઈ? અને એટલે જ મોડસ ઓપરેન્ડી બદલાઈ રહી છે. જે ડોક્ટર શાહીનને પકડવામાં આવી, એ સિવાય ડોક્ટર ઉમરના મિત્ર સજ્જાદને પણ પકડવામાં આવી. ડોક્ટર શાહીન પર આરોપ છે કે એ જૈશની મહિલા વિંગની હેડ હતી.
અને એટલે જૈશ જેવા આતંકી સંગઠનોને એ સિવાયના પણ ખૂબ બધા નામી અનામી આતંકી સંગઠનો ભારતની ધરતી પર કામ કરી રહ્યા છે. ખતરો સૌથી મોટો દેશની અંદર રહેલા એ ગદ્દારોથી છે કે જે દેશની અંદર રહે છે, ખૂબ સામાન્ય જીવન જીવે છે અને પછી અચાનક જ સમય આવે ત્યારે ખબર પડે છે કે આ તો કોઈ સામાન્ય માણસો નહોતા, આ તો દેશના હજારો માણસોને જિહાદના નામ પર, ધર્મના નામ પર મારી નાખવાનું ષડયંત્ર કરનારા આતંકવાદીઓ હતા. એ જ્યારે સામે આવે છે ત્યારે ઘણીવાર એમનો પરિવાર અચંબામાં હોય છે, પડોશી અચંબામાં હોય છે, એમના વિદ્યાર્થીઓ અચંબામાં હોય છે, પણ એના પછી અચંબા સિવાય કશું જ રહેતું નથી. વારંવાર ઇન્ટેલિજન્સ ફેલ્યોર, સુરક્ષામાં થતી ખામી એ સરકાર પર પણ સવાલો ઊભા કરે છે. પણ સૌથી મોટો અને વિશેષ પ્રશ્ન એ છે કે કશીક ઘટના થાય કોઈ, એના પછી આપણે એ દસ બાર આતંકીઓને પકડી દઈએ, પછી સરકારની એજન્સી સામે આવે અને એને એવું કહે કે આપણે એના માથા ઉડાડી દીધા અને માથાની વચ્ચે ગોળી મારી દીધી અને આપણે બદલો લઈ લીધો. પણ એના પછી તમે દસ નિર્દોષ માણસોના મૃત્યુનો બદલો દસ આતંકવાદીઓને મારીને નથી લઈ શકતા. જે દિવસે કોઈ પણ વ્યક્તિ હાથમાં હથિયાર ઉપાડે છે, આતંકી બને છે, ત્યારથી એનું મૃત્યુ નિશ્ચિત હોય છે, લખાઈ જાય છે. આ માણસોને મોતનો ડર નથી લાગતો. એ સફેદ આઈ ટ્વેન્ટી કારમાં બેઠેલો માણસ એને મૃત્યુથી ડર લાગ્યો હોત તો એ બોમ્બ લગાવીને ભાગ્યો હોત. એણે પોતે પોતાના શરીરના ટુકડા કર્યા છે. એ એટલી હદ સુધી બ્રેઇન વોશ છે કે એને કોઈના મૃત્યુનો ડર નથી, એને પોતાના જીવની કદર નથી. અને એટલે જ એવા માણસોને મારી નાખવા એ ક્યારેય ન્યાય નથી હોતો અને એ બદલો પણ નથી હોતો. જેને ડર જ નથી એને તમે મારીને શું કરી લેવાના? એકમાત્ર આનું સોલ્યુશન એ છે કે જે લોકો આ બધું શીખવે છે એના આકાઓને જ્યાં સુધી તમે સંપૂર્ણ રીતે નેસ્તનાબૂદ નહીં કરો, એ વિચારોને જ્યાં સુધી જડમૂળમાંથી નહીં ઉખાડીને ફેંકો, ત્યાં સુધી ભારત કમનસીબે એના એની જિયોગ્રાફીના લીધે, એની ભૂગોળના કારણે આ બધાથી પીડિત રહેવાનું છે, વર્ષોથી પીડિત રહ્યું છે. અને ક્યાં સુધી આપણે પીડિત પીડિત કરીને રડ્યા કરીશું? સરકારો બદલાઈ છે, સ્થિતિઓ નથી બદલાઈ આતંકવાદ સામેની. આ સરકારે સૌથી વધારે દાવા કર્યા હતા આતંકવાદ સામેની લડાઈના. ધર્મના નામ પર સત્તા મેળવવી વિષય અલગ છે અને સત્તામાં આવ્યા પછી રાજધર્મ નિભાવવો અલગ વિષય છે. અપેક્ષા રાખીએ કે એ ધર્મ છે એનું પાલન થતું પણ આપણને દેખાય. પ્રતિક્રિયાઓ સાંભળીએ. પ્રધાનમંત્રીએ પણ આ વિષય પર કહ્યું છે, એમને પણ સાંભળીએ.
बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था, विचार विमर्श चलता था।
जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
I extend my heartfelt condolences to all those who lost their lives in the tragic incident that occurred in Delhi yesterday. I pray to God to grant strength and solace to the bereaved families in this hour of deep grief. From this platform, I wish to assure my citizens that the country's leading investigative agencies are conducting a swift and thorough inquiry into the incident. The findings of the investigation will soon be made public. I want to formally assure the nation that those responsible for this tragedy will be brought to the justice and will not be spared under any circumstances.
आज उमर का जो है नाम आ रहा है, जो दिल्ली में रेड फोर्ट के बाहर अटैक हुआ है, कहा यह जा रहा है कि शायद वो उसमें मुलविस है।
कैमरा
आपको लगता है कि ऐसा कुछ हो सकता है?
ढक।
मैं क्या कह सकती हूँ, मुझे तो नहीं लगता, क्योंकि जिस टाइप का वो इंसान था, मुझे हैरत हो रही है। आप लोग बोल रहे हैं, मुझे हैरत हो रही है कि वो ऐसा भी कुछ कर सकता है।
मोबाइल उठा बंद।
वो कब निकले थे कश्मीर से, कहाँ पर नौकरी कर रहे थे आजकल?
वो तो फरीदाबाद में नौकरी कर रहे थे पिछले डेढ़ साल या दो साल से, क्योंकि मेरा बेटा भी दो साल का है। उससे पहले वो जी एम सी अनंतनाग में था।
आपको क्या विश्वास हो रहा है कि वो ऐसा कर सकता है?
मुझे तो यकीन ही नहीं हो रहा है, मैं तो परेशान हो रही हूँ।
डॉक्टर साहब की शादी हुई है कि नहीं हुई अभी?
एंगेजमेंट हुई थी, शादी नहीं हुई थी।
अच्छा, तो कितना टाइम हुआ उसको जब घर आया नहीं वो, कितना टाइम हुआ?
पिछले दो महीने दो महीने से वो घर नहीं आया। दो महीने पहले आया था, अब नहीं आया।
हाँ, फ्रेम फ्रेमस में तो।
आपको लगता है कि वो इस आइडियोलॉजी का हिस्सा हो सकते थे या कुछ उनके दिमाग में ऐसा चल रहा था कभी आपको?
ऐसा तो ऐसी तो कोई बात ही नहीं। वो तो शांत स्वभाव का इंसान था, शांत रहता था, बातें ज़्यादा नहीं करता था, ज़्यादा किसी में इन्वॉल्वमेंट नहीं थी, दोस्त नहीं थे, खाली पढ़ाई करता था। ये मुझे पता है, जितना मुझे पता है मैं उतना ही कह सकती हूँ, उससे ज़्यादा मैं कुछ नहीं कह सकती।